new Holland tractor વેચવાનું છે. ટ્રેક્ટરની ટોટલ ડિટેલ વિડીયોની અંદર આપવામાં આવશે, તો તમારે વિડીયો પૂરો જોવાનો છે, જેથી તમને બધી જાણકારી મળી રહે. જો વિડીયો સારો લાગે તમને લાઇક કરી શેર કરજો અને આવા વિડીયો દરરોજ જોવા માટે પહેલાં યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરજો. new Holland ટ્રેક્ટર છે જે વેચવાનું છે અજીતભાઈ ભદ્રેશભાઈને. new Holland 4510 DI tractor છે. કન્ડિશન ક્લિયર કટ તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું, ઘર ઘરાવ ટ્રેક્ટર. મોડલની વાત કરું, 2014ના મોડલનું tractor, engine gear hydraulic powerful કન્ડિશનમાં, કંપની કન્ડિશનમાં આખું tractor, company colour, company fitting, engine gear hydraulic પણ કમ્પ્લીટ. ટ્રેક્ટરની અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, આખું ઓરિજિનલ કલરમાં અને પાવરફુલ કન્ડિશનમાં છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરી લેજો. મોબાઈલ નંબર તેમના કઈ રીતના મેળવવા આગળ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટરની ખરીદી કરવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટરનું વેચાણ થઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી છે અને ટ્રેક્ટર પાવર સ્ટેરિંગવાળું છે અને રિવર્સ પીટીઓ છે, સાથે double clutch, self start tractor, wiring બધું કમ્પ્લીટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર 40% જેવા મીડિયમ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લીટ, ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ છે. કિંમત અંદાજિત 2.5 લાખ રાખવામાં આવી છે. આ કિંમત અંદાજિત છે, કિંમતમાં થોડો ઘણો હજુ ફેરફાર પણ થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટરની ખરીદી કરવી હોય, ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, પ્રોપર તમને અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અજીતભાઈ ભદ્રેશભાઈ નામ 6354490230 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.